નમસ્કાર khedut મિત્રો, સ્વાગત છે તમારું khedut ચેનલની અંદર. આજે તારીખ ઓગણીસ ડિસેમ્બર બે હજાર પચીસને વાર શુક્રવાર. આજે આપણે થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જાણીશું, જેમાં જીરુના સૌથી ઊંચા ભાવ ચાર હજાર રૂપિયા નોંધાઈ રહ્યા છે. આજે સામાન્ય સુધારો જોવા મળી રહ્યો છે જીરુની બજારમાં, તેમજ અન્ય માર્કેટ યાર્ડમાં પણ સુધારા સાથે વેપાર થતો જોવા મળી રહ્યો છે. અન્ય જણસીમાં પણ હાલ સામાન્ય સુધારો દેખાઈ રહ્યો છે થરાદ માર્કેટ યાર્ડની અંદર. તો ચાલો આપણે જાણી લઈએ કે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. khedut મિત્રો, આજના થરાદ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણીએ તો જીરું એકત્રીસોથી ચાર હજાર રૂપિયા, રાયડો બારસો પાંત્રીસથી તેરસો ને પાંત્રીસ રૂપિયા, ગુવારગમ નવસો એકાવનથી એક હજાર સત્તર રૂપિયા, એરંડા તેરસો ત્રીસથી તેરસો ને બાસઠ રૂપિયા, વરિયાળી નવસો એકાવનથી પંદરસો ને એકાણું રૂપિયા, બાજરી ચારસોથી પાંચસો ને એક્યાસી રૂપિયા અને મગફળી અગિયારસો સાઠથી ચૌદસો ને છ રૂપિયા. તો khedut મિત્રો, આ હતા આજના થરાદ માર્કેટ યાર્ડના બજાર ભાવ.